rajkot કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાનું નિવેદન. એલ કે અડવાણીના આપવામાં આવેલ ભારત રત્નની ખુશીની વાત. આખું જીવન રાષ્ટ્ર માટે સમર્પિત કર્યું. આજે 96 વર્ષની વયે પણ તેમનું જીવન રાષ્ટ્ર માટે સમર્પિત છે. આજે રામ મંદિર બનાવવામાં આવ્યું, તે મંદિર માટે એલ કે અડવાણીએ સોમનાથથી યાત્રા કાઢી હતી. સૌરાષ્ટ્ર માટે ગૌરવની વાત છે. ડેપ્યુટી પ્રધાનમંત્રી હોવા છતાં પણ તેમને ક્યારેય અભિમાન નહોતું આવ્યું. સરકાર પાસે એલ કે અડવાણીએ ક્યારેય અપેક્ષા રાખી નથી. અડવાણીજીને ધન્યવાદ. અહેવાલ દીપક રાઠોડ.
કૃષ્ણ અડવાણીજીને ભારત રત્નનો ઇલકાબ આપવા માટે થઈને કેન્દ્ર સરકારે કે રાષ્ટ્રપતિ દ્વારા જે નિર્ણય કરવામાં આવેલ છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય નિર્ણય છે. ભારત દેશ માટે ભારતના તમામ પ્રજાજનો સુખી થાય, ભારતની આન બાન અને શાન વધે, ભારતીય સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય એટલા માટે લાલકૃષ્ણ અડવાણીજીએ પોતાનું સમસ્ત જીવન રાષ્ટ્રને સમર્પિત કરેલ છે. આપણે જો એમ કહીએ કે અડવાણીજીએ પોતાના જીવનની એક એક ક્ષણ ક્ષણ અને શરીરનો એક એક કણ કણ એ રાષ્ટ્રને સમર્પિત કરવા માટે થઈને હંમેશા તૈયાર હતા અને આજે 96 વર્ષની ઉંમરે પણ એવો રાષ્ટ્ર માટે થઈને કાર્ય માટે સક્રિય રહેલા છે. આવું વિરલ વ્યક્તિત્વ ધરાવનાર, હિંમતબાજ અને કાર્યની અંદર કુશળતા પ્રાપ્ત કરનાર વ્યક્તિને ભારત રત્નથી નવોજિત કરવામાં આવે એ ખરેખર ખૂબ પ્રશંસનીય વાત છે. આપણે સૌરાષ્ટ્ર માટે થઈને તો ગૌરવની વાત છે કે આજે જે રામ મંદિર બનેલ છે એ રામ મંદિર માટે થઈને આદરણીય અડવાણીજીએ સોમનાથના મંદિરથી યાત્રા કાઢેલી અને સોમનાથના મંદિરથી અયોધ્યા સુધીની યાત્રા એની શરૂઆત એમને સોમનાથથી કરેલી અને એ જે યાત્રા કાઢેલી અને એની અંદર જે કંઈ વિટંબણાઓ આવેલી અને બાબરી મસ્જિદ જે તે વખતે તૂટી ગયેલી, જે કંઈ ભૂતકાળ બોલતો હોય, પરંતુ આદરણીય અડવાણીજી હતા એમની કૃતનિશ્ચયતા હતી કે મેં સોગંદ રામ કી ખાતે હે મંદિર વહીં બનાએંગે અને આજે આપણે જોઈ શકીએ છીએ ભગવાન રામનું મંદિર બનાવેલું છે. આપણે કોઈની મિલકત જપ્ત કરેલ નથી. સુપ્રીમ કોર્ટે લીધેલા નિર્ણય પ્રમાણે ભૂતકાળમાં જે મંદિર હતું ત્યાં જ રામનું મંદિર પ્રસ્થાપિત થાય એવી અડવાણીજીની આગેવાની નીચે નીકળેલી યાત્રા એ આપણા સૌ માટે થઈને ખૂબ જ જાણીતી છે. અડવાણીજી આ દેશના ઉપ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર હોવા છતાં પણ કોઈ દિવસ મનમાં અભિમાન લાવ્યા નથી.